નમસ્કાર, હું સત્યરાજ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે માતાજીના નવલા નોરતા જ્યારે આવી રહ્યા છે, આશાપુરામાં ના જે માતાના મઢ છે ત્યાં બધા લોકો હાલીને જતા હોય છે અને એના માટે થઈને જે કેમ્પની વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે એની અત્યારે આપણે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. આ અત્યારે આપણે પહેલો વહેલો જે સાદુળકા પાસે એક કેમ્પ આવેલો છે એની મુલાકાત લેવા માટે આવી છીએ. શ્યામ મિત્ર મંડળ દ્વારા આયોજિત આ સાદુળકાવાળો જે કેમ્પ છે, જોઈ શકો છો કે અત્યારે અહીંયા ઘણા બધા લોકો, આ સ્વયંસેવકો જે છે. પહેલાં તો મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે, આપનું નામ જણાવજો.
મારું ભાઈ મોહિત.
જી મોહિતભાઈ, કેવી રીતે આખો કેમ્પનું આયોજન દર વર્ષે કેટલા વર્ષથી થતું હોય છે ને કેવી અહીંયા વ્યવસ્થા હોય છે?
છ સાત વર્ષથી અમે દર વખતે કેમ્પ યોજાઈ છીએ. આમ મા આશાપુરાની ભક્તિ છે અમારા માટે, એટલે અમે આ કેમ્પ કરી છીએ. બાકી બધું માતાજી ઉપર.
જી, કે
અત્યારે અમે આરતી કરી.
જી, કેવી કેવી વ્યવસ્થા હોય છે અહીંયા?
અમે અહીંયા વરિયાળીનું શરબત રાખી, ચોકલેટ, ચા, આઈસ્ક્રીમ, રાતે ઓલું હોય છે, ફ્રૂટ હોય છે, સવારમાં ચા, એ બધાની વ્યવસ્થા અમે અહીંયા કરેલ છે. અહીંયા સુવાની વ્યવસ્થા કરેલ છે યાત્રીઓ માટે.
જી, ખાસ કરીને કેટલાક લોકો અહીંયા આવતા હશે?
અહીંયાથી અત્યાર લગી બસો ત્રણસો વાણા આવી ગયા છે.
જી, અને હજી પણ ચાલુ છે?
હજી પણ આવે છે યાત્રીઓ, અમે એનું સ્વાગત કરીએ છીએ.
જી, અને કેટલી તારીખ સુધી ચાલુ રહેવાનો છે?
આ અમે રાખશું ઓગણત્રીસ તારીખ લગી ચાલુ.
જી, તો ઓગણત્રીસ તારીખ સુધી જે સાદુળકા પાસેનો આ કેમ્પ આવેલો છે જેની અંદર વિવિધ પ્રકારની તમામ વ્યવસ્થા જે યાત્રિકો આવે એના માટે કરવામાં આવી છે અને આ કેમ્પ છે ઓગણત્રીસ તારીખ સુધી શરૂ રહેવાનો છે. વધુ કેમ્પોની માહિતીથી જોડાઈશું મોરબી અપડેટમાં, ત્યાં સુધી જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.